kadi ના રાજપુર સ્થિત indrasheel યુનિવર્સિટીમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તો university ના provost doctor D J Shah, registrar Kartik Jain અને તમામ સ્ટાફની ઉપસ્થિતિમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તો યોગ ગંગા એકેડેમીના વિશાલભાઈ વાઘેલાએ યોગ કરાવી વિદ્યાર્થીઓ અને કર્મચારીઓને પ્રફુલ્લિત કર્યા હતા. આ પ્રસંગે university ના ડોક્ટર ડીજે શાહે યોગનું મહત્વ સમજાવ્યું હતું.
આ પ્રસંગે સંસ્થાના તમામ વિદ્યાર્થીઓ તથા સ્ટાફ એ yoga ગુરુ દ્વારા કરાવવામાં આવેલી તમામ પ્રકારની કસરતો તથા પ્રાણાયામથી પોતાનું શરીરને સ્વસ્થ રાખવાનો એક સંકલ્પ લીધો હતો. યોગથી વ્યક્તિની શારીરિક તથા માનસિક શક્તિ કેળવાય છે અને તે સારા વિચારોથી સમાજને પોતાનું પ્રદાન કરી શકે તે માટે પ્રેરાય છે. યોગ એ ભારતીય સંસ્કૃતિની જગતને આપેલી એક મોટા મોટી દેણ છે અને આ નિમિત્તે હું આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીશ્રીનો આભાર માનીશ કે જેમણે યોગને વિશ્વભરમાં યોગ દિનના પ્રચાર દ્વારા એક એક કિંમત વેલ્યુ ઊભી કરી છે અને જે ભારત માટે યોગ ગુરુ બનવા સમાન છે.